ચૈત્રી નવરાત્રીને અનુલક્ષીને ડભોઈના માય મંદિરમાં જામતી ભક્તોની ભીડ. મંત્ર, તંત્ર, શક્તિની પૂજા અર્ચના એટલે ચૈત્રી નવરાત્રી. ડભોઈ પંથકમાં ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતાં માય મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામે છે. ડભોઈ ઝારોલા વાંકામાં આવેલ હિમજા માતાના મંદિરમાં ઝારોલા જ્ઞાતિના કુળદેવી હિમજા માતાજીના દર્શનાર્થે ભક્તજનો ઉમટી પડ્યા હતા. ચૈત્રી નવરાત્રીનું અનેરું મહત્વ હોય છે, જેમાં નવરાત્રી મંત્ર, તંત્ર અને શક્તિની પૂજા અર્ચના કરવા માટે સૌથી શ્રેષ્ઠ મહત્વ માનવામાં આવે છે અને કેટલાક માઈ ભક્તો પગપાળા તો વળી સાયકલ લઈ બાળક બાઇકો સાથે પાવાગઢ દર્શને પહોંચી જાય છે. પાવાગઢ ખાતે વહીવટીતંત્ર અને મંદિરના સત્તાવાળા સુંદર વ્યવસ્થા કરે છે, જેના માટે માટીના માતાજીના દર્શનનો લાભ ભક્તો લેશે. ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતાં શ્રદ્ધાળુઓમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે, જેમાં નવરાત્રીમાં આઠમના દિવસ સહિત સ્વરૂપમાં ભાવનાનું પ્રગટ થયું હોવાથી ચૈત્ર નવરાત્રી વિશેષ મહત્વ રહેલું છે. ડભોઈ નગરમાં આવેલા ટાવર પાસે મહાકાળીનું મંદિર, હીરા ભાગોળ કિલ્લામાં બિરાજમાન ગઢ ભવાની માતાનું મંદિર, હીરા ભાગોળ રાણાવાસ પાસે મહાખોડિયાર માતાનું મંદિર આવેલ છે. શ્રીદ્રાય દશામાનું મંદિર. આમનગરમાં આવેલ તમામ માઈ ભક્તોએ મંદિરો પર લાઇટ ડેકોરેશન અને ધજાથી શણગારવામાં આવે છે. મંદિરો રોશનીથી ઝળહળી ઉઠ્યા છે અને નગરમાં આવેલ તમામ માતાજીના મંદિરોમાં માઈ ભક્તો દર્શનાર્થે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને વહેલી સવારથી ભક્તજનો માતાજીના મંદિરમાં થઈ જતા નજરે પડે છે. અને પાદરા ખાતે રણુ ગામે આવેલ તુળજા ભવાની માતાના દર્શનાર્થે ડભોઈથી નવરાત્રિમાં માતાજીના મંદિરે જઈ સાત્વિક માથે દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જો માનવી શારીરિક, માનસિક ઉપાધિઓમાં હોય તો નવરાત્રિ પર્વમાં જળતપની આરાધના કરીને ભૌતિક અને આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. ચાંદોદના માતાજીના મંદિરો ખાતે આવેલ માઈ ભક્તો દર્શનાર્થે પહોંચી જાય છે ને આમ ડભોઈ, પાદરા તાલુકાના રણુ, ચાંદોદ, પાવાગઢ સહિત ગામોમાં આવેલા માતાજીના મંદિરો ખાતે ચૈત્ર નવરાત્રિ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે.
और भगवान की अवतार होने का समय आ गया है, इसलिए जगदम्बा का पहला प्रत्यक्ष तो प्रमाण यह है कि जब भगवान शंकर ने गणेश का सर काटा था तो जगदम्बा ने अपने पूरे शक्ति से अवतार ग्रहण किया था। उस समय ही उन लोगों ने वरदान दिया था ब्रह्मा विष्णु महेश कि तुम्हारी पूजा सब लोग करेंगे, हम लोग भी करेंगे। और उसमें दो वरदान था, पहले गणेश की पूजा, उसके बाद जगदम्बा की पूजा। इसलिए बारह महीने चार नवरात्रि आती है, जो दो नवरात्रि तो महत्वपूर्ण है। ये चैत की नवरात्रि में भगवान राम का भी पूजा होता है, उनकी भी मान बहुत होती है। हर जगह पर हर हर मंदिरों में उत्सव हो रहा है, किसी का मंदिर हो हर जगह उत्सव हो रहा है। ये जगदम्बा अपने अंश से सृष्टि का सर्जन करने के लिए अपना अंश दिया है। इसलिए जगदम्बा को पूजने का मतलब होता है कि जगदम्बा को सीता ने भी पूजा था, जिसके पूजने से राम से मतलब राम को उन्होंने पाया था। जगदम्बा पूजने से हर मनोकामना पूरी होती है और बिछुड़े हुए आदमी को मिला देती है जगदम्बा, और हर सिद्धि को प्राप्त करती है, हर मनोवांछित फल को देती है, हर तरह की शक्ति देती है, हर तरह की सुख शांति देती है। नवरात्रि का पर्व बहु उत्सव पर्व है, ये नौ दिन का है। मतलब सात्विक तरह से विचार करके भोजन करना, अच्छी तरह से सत्य बोलना, ये सब धर्म का मार्गदर्शन है। इसमें जो इसका पालन करता है उसको कभी दुख की आभास नहीं होता है। इसलिए नवरात्रि का पर्व इसलिए है कि भगवान देवी देवता की सबकी आराधना करें, सही रास्ते से चलें, इसको नवरात्रि कहते हैं।